બેટા, અમે દુનિયા જોઈ છે, દુનિયાના લોકોને જોયા છે, તને શું ખબર પડે? જો દીકરા, મેં તારા કરતા વધારે દિવાળી જોઈ છે, don't argue with me. જો દીકરી, અમે કહીએ એ જ ફાઇનલ, તારે જોબ નથી કરવાની અને તારે વિદેશ નથી જવાનું. જો બેટા, છોકરી તો અમને ગમી ગઈ છે, હવે લગ્ન તારે એની સાથે જ કરવાના છે. આવા ડાયલોગ મમ્મી પપ્પા તરફથી દીકરા દીકરીઓને સાંભળવા મળે છે. નમસ્કાર દોસ્તો, આજનો મારો વિડીયો માતા પિતાનો ફાળો તેના સંતાન માટે કેવો હોવો જોઈએ એના ઉપર રહેશે. સમય બદલાઈ રહ્યો છે, માતા પિતાએ પણ બદલાવવું પડશે. પહેલા દીકરીઓને જન્મ લેવા દેતા નહીં અને આજે જન્મી રહી છે. પહેલા દીકરીઓને દૂધ પીતી કરી દેતા હતા અને આજે મોટી થઈ રહી છે. પહેલા દીકરીઓને ભણવા દેતા નહીં અને આજે દીકરીઓ ભણીને ઉચ્ચ શિક્ષણ લઈ રહી છે. પહેલા નોકરી કરવા દેતા નહીં અને આજે દીકરીઓ મોટી મોટી કંપનીઓ સંભાળી રહી છે અને દેશ વિદેશમાં જઈને ભારતનો ડંકો વગાડી રહી છે. એટલે સમજવાની એ વાત એ છે કે માતા પિતાની જૂની પુરાણી રૂઢિવાદી સોચને એક બાજુ મૂકીને નવા યુગની વિચારધારા અપનાવવાનો સમય આવી ગયો છે. કહેવાય છે કે વીણાના તારને એટલા પણ ન ખેંચીને રાખવા જોઈએ કે તે તૂટી જાય અને એટલા ઢીલા પણ ન રાખવા જોઈએ કે વાગે જ નહીં. વધુ પડતું સખત વલણ કે વધુ પડતી છૂટ કિશોર વર્ગ માટે બરાબર નથી. સંતાનોમાં વિશ્વાસ, જવાબદારી અને નીતિની લાગણીનો ઉછેર કરવો તેમજ પરિવારનું નામ બગડે નહીં તેવા કાર્યોથી દૂર રાખવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ. કિશોરાવસ્થા એ ઝડપથી થતો વિકાસનો, ઉત્સુકતાનો, જોખમ ખેડવાનો સમય છે. આ સમયમાં કિશોર વર્ગ તેમનામાં છુપાયેલી શક્તિનો ઉપયોગ કરીને નવી તકોને ઝડપીને પોતાનું કૌશલ્ય અને સાર્થકતા સાબિત કરવા માટે મથતા હોય છે. પરંતુ તેઓની સામે દારૂ, સિગરેટ, તમાકુ, અન્ય વ્યસન, અકસ્માત, અસલામત સેક્સ જેવી કેટલી સમસ્યા આવીને ઊભી રહી છે. આ વખતે માતા પિતા અને પરિવારનો આધાર ખૂબ જરૂરી બને છે. તેઓની કાળજીપૂર્વક સંચાલન અને માર્ગદર્શન ખૂબ જ જરૂરી હોય છે. તું ક્યાં હોઈશ, તું કોની સાથે હોઈશ, તું ઘરે ક્યારે પાછો ફરીશ, સમયાંતરે ફોન કરીને બાળક વિશે પૂછતા રહેવું. મિત્રોના મમ્મી પપ્પાને પણ બાળક વિશે પૂછતા રહેવું. પોતાના બાળકનો ખર્ચનો હિસાબ માંગવો અને રાખવો. પોતાનું બાળક શારીરિક, માનસિક અને ભાવનાત્મક રીતે ભાંગી પડે તો તુરંત જ તમને જાણ થવી જોઈએ. શારીરિક ફેરફારોને લીધે ઉદ્ભવતી લાગણી અને ભય અને તણાવને દૂર કરવા. સમાજમાં, શાળામાં કે મિત્રોને પૂછીને પોતાના બાળકની નોંધ લેતા રહેવી. પોતાના બાળકના ધ્યેય અને અપેક્ષા પૂરી કરવા માટે હંમેશા મદદ કરતી રહેવી. બાળક સાથે પ્રેમભર્યા, હુંફાળા અને નિખાલસ સંબંધો રાખવા. બાળક પ્રત્યેની પ્રશ્નોત્તરી શંકાસ્પદ રીતે ક્યારેય ન કરવી, બલકે પોતાને બાળકની ચિંતા છે એ હિસાબે કરવી. દરેક કિશોરને શારીરિક, માનસિક રીતે સમજ આપો. તેની જૈવિક અને પ્રજનન તંત્ર વિશે માહિતગાર કરો. જાણકારોનું કહેવું છે કે આશરે 8થી 9 વર્ષે તેમની ઉત્સુકતા અને પરિપક્વતા મુજબ તેઓની દરેક બાબતોને અને તેમના દરેક પ્રશ્નોને ગંભીરતાથી લો.
તેમજ સમય આપીને તેનું નિરાકરણ કરો. તેઓની દરેક લાગણીઓને સાંભળો, અનુભવો અને તે ફાલતુ કે નકામી ગણીને તેને અવગણના ન કરો. તેઓને તેમની વયના સાથે મેક્સિમમ સમય નીકાળે એવી તક આપો, એવી સમજણ આપો. જરૂર પડે તો મનોવૈજ્ઞાનિક ડોક્ટર તેમજ બાળ રોગ નિષ્ણાતની સલાહ લો. દરેક માતા પિતાનો ફાળો તેમના કિશોર અને કન્યાની જિંદગી માટે ખૂબ અમૂલ્ય હોય છે. તમારા બાળકનો role model બનો. તમારું સંતાન તમારા દરેક પાસાઓને નજીકથી નિરખીને નિહાળે છે. તમે જે કરશો તેની ઊંડી છાપ તેના પણ પર પડશે. તમે જે કરશો એવું એ લોકો પણ કરશે. જેમ કે નિરાશા કે તણાવની સ્થિતિમાં તમે કઈ રીતે વર્તન કરો છો, તમે શું ખાઓ છો, તમે કસરત કરો છો, તમને કોઈ વ્યસન છે, તમે તમારા મિત્રો અને સંબંધીઓ સાથે કેવો વ્યવહાર કરો છો, વગેરે વગેરે. તમે જો બોલશો એ લોકો પણ બોલશે. તમે સાચું બોલો છો કે ખોટું બોલો છો, તમે ગાળો બોલો છો, તમારી ભાષામાં કેટલી વિનમ્રતા હોય છે, તમે લોકોને માનપૂર્વક રીતે બોલાવો છો, તમે બાળકો પ્રત્યેનો વ્યવહાર કેવો રાખો છો, વગેરે વગેરે. તો પ્રશ્ન એ ઊભો થાય કે તમે તમારા બાળકનો role model કેમ બનશો? તો આના માટે તમારા સંતાનને પારિવારિક ચર્ચામાં ભાગીદાર બનાવો, તેમના નિર્ણયો, નિયમો અને આશાઓ પ્રત્યે ખુલ્લા મને વાતો કરો, જેનાથી સહકારની, સન્માનની, સંગાથની અને સ્વતંત્રતાની ભાવના મજબૂત બનશે. તમે જે ભાષણ કે સૂચના આપો છો તેનું પાલન પહેલા પોતે કરો. ખોરાક પ્રત્યે સજાગ રહો, નિયમિત કસરત, યોગા કે પ્રાણાયામ કરો. નકારાત્મક શબ્દોનો ઉપયોગ કદી ન કરો. શિક્ષણ અને શીખવા માટે હંમેશા ઉત્સાહ આપો, આશાવાદી વલણ રાખો અને સકારાત્મક દ્રષ્ટિ કેળવો. તમારી ભૂલનો સ્વીકાર કરો, માફી માંગતા હિચકિચાવું નહીં. ભૂલનો દોષ બીજા ઉપર ક્યારેય ઢોળવો નહીં, પરંતુ ભૂલને સુધારવા માટે મહેનત કરવી. જિંદગીના સંઘર્ષ, સમસ્યા અને પ્રશ્નોને સહજતાથી અને આત્મવિશ્વાસપૂર્વક સ્વીકારો અને સકારાત્મક રીતે તેનો સામનો કરવો. તમારા વાણી, વર્તન અને વ્યવહારમાં નમ્રતા અને સન્માન રાખો. સંતાન અને તેમના મિત્રો સાથે દોસ્તીભર્યું વ્યવહાર અને વલણ રાખવું. તો દોસ્તો, હવે તમારા ઘરમાં કોઈ પણ કિશોર કે કન્યા હોય તો તેના મિત્ર બની જાઓ. એને કોઈ પણ તકલીફ હોય તો એ સૌથી પહેલા તમારી પાસે જ આવવું જોઈએ. એને કોઈ પણ ઈચ્છા હોય તો એ સૌથી પહેલા તમારી પાસે જ આવવું જોઈએ, જેનાથી એ લોકો બીજા અજાણ્યા અને અસમજણની વાતમાં ભરમાય નહીં. અહીં એક કિશોરની સરસ વાત જરૂરથી કહીશ. જિંદગી શા માટે આટલી અઘરી બનાવી? માત્ર જરૂરત હતી પરિવાર અને થોડા મિત્રોની. દોસ્તો, આ વિડીયો દરેક માતા પિતા અને તેના સંતાન સુધી શેર કરજો, જેનાથી બે જનરેશન વચ્ચે મિત્રતા વધશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.